ગુજરાત રાજ્યમાં જળ સંચય અભિયાનનો પ્રારંભ થયો છે. 80,000 કરતાં વધુ બોર રિચાર્જનું કમિટમેન્ટ થયું છે.
આવનારા સમયમાં ગુજરાતમાં 2થી 2.5 લાખનો લક્ષ્યાંક છે. વરસાદી પાણીનું મેનેજમેન્ટ કરી એક એક ટીપાને ભૂગર્ભમાં ઉતારવા અનુરોધ કર્યો હતો. રાજસ્થાન અને મધ્યપ્રદેશની 20 નદીઓ જોડવા પર હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. વધુમાં કહ્યું કે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં તથા ખેતરનું પાણી ખેતરમાં જ રહે અને ભૂગર્ભ જળ રિચાર્જ થાય તે માટે જળ સંચય અભિયાન આશીર્વાદરૂપ નીવડશે. 14 બાય 45ના મકાનમાં 100 મિલીમીટર વરસાદ પડે તો પણ તેના દ્વારા 1 લાખ લીટર પાણીને ભૂગર્ભમાં ઉતારી હસ્તાક્ષર થઈ ચૂક્યા છે. વધુમાં કહ્યું કે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં અને ખેતરનું પાણી ખેતરમાં જ રહે અને ભૂગર્ભ જળ રિચાર્જ થાય તે માટે જળ સંચય અભિયાન આશીર્વાદરૂપ નીવડશે.
સુરત શહેરના મહામંત્રી શ્રી કાળુભાઈ, મહાનગરપાલિકામાં શાસક પક્ષના નેતા શ્રીમતી શશીબેન, અનેક અહીં આગેવાનો છે, બધાના નામ લેવા શક્ય નથી, અને તમામ સાઈડ ઉપર જે કામ કરે છે એવા ઉપસ્થિત સૌ સાઇટના એન્જિનિયર્સશ્રીઓ, સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને 21 માર્ચમાં કેચ the rain નામનો એક પ્રોગ્રામ એમણે જાહેર કર્યો. વરસાદને ઝીલી લો અને વરસાદને ઝીલવા માટે તમારે રેન વોટર હાર્વેસ્ટિંગ કરવું પડે. પરંતુ ત્યાર પછી કદાચ એમાં ઇલેક્શન પણ સામે હતું, કદાચ એમાં બહુ વધારે પડતું કામ ના થઈ શક્યું અને આ જવાબદારી પછી સુરતને મળી. મને નથી મળી આ જવાબદારી, એ સુરતને મળી છે. આપણે સુરતના સીએમ છે જયંતિભાઈ એકલેરા, ના ના, અશોક શ્રેયાંશભાઈ, સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ, સંજયભાઈ માંગુકિયા, ચેરમેન શ્રી ડૉક્ટર જિજ્ઞેશભાઈ પટેલ. મને ખુલાસો કર્યો કે આ ડૉક્ટર નથી. હું આ ડૉક્ટર બિલ્ડિંગ લાઈનમાં ક્યાંથી આવી ગયા? તો કે એમણે તો પીએચડી કર્યું છે આમાં.